હું પુષ્કરસિંહ રણા, સિનિયર ક્લાર્ક, શ્રી પી જે છેડા જનતા વિદ્યાલય, દહેજ. હાલમાં દહેજ P j chheda janta Vidyalaya YouTube channel ચાલુ કરવા જઈ રહી છે, તેમાં વિસ્તારના તમામ લોકોને હાર્દિક સ્વાગત કરું છું. શાળા 9થી 12 ધોરણ સુધીની અત્યારે હાલ ચાલુ છે, જેમાં આ વિસ્તારની એકમાત્ર વિજ્ઞાન પ્રવાહ ધરાવતી શાળા છે. શાળામાં હાલમાં જ ભરતી થયેલ તમામ સ્ટાફગણ ઉપલબ્ધ છે, વેલ એજ્યુકેટેડ છે અને શાળામાં 650 જેટલા બાળકો અભ્યાસ કરી રહેલા છે. શાળાના અભ્યાસની સાથે શાળાના બાળકોને સર્વાંગી વિકાસ માટે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવા માટે શાળા મંડળ અને શાળા પરિવાર તમામે જહેમત ઉઠાવી છે અને શાળામાં અદ્યતન શિક્ષણ પૂરું પાડવા માટે શાળા કટિબદ્ધ છે. આ વિસ્તાર અને આ વિસ્તારના બાળકો માટે આ સ્કૂલ અને આ શાળા પરિવાર હર હંમેશ તત્પરતા દર્શાવે છે. આ તકે ફરી હું આ તમામનું યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું.